દહોસિંગવડ તાલુકાના મંદિર ગામે ટાવરના જોડાણ માટે નલ સિંજલ યોજના માટે જીસીબી દ્વારા રોડની સાઇડમાં સાઈડમાં કામ કરવામાં આવ્યું પરંતુ બરાબર પૂરાણ ન કરતા લોકોમાં અકસ્માત થવાનો ભય સતાવી રહ્યો છે પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના તાલુકાના ગામે જોડાણ અને જલ યોજના માટે જીસીબી દ્વારા ખોદકામ કરવામાં આવ્યું હતું પરંતુ બરાબર પૂરણ ન કરતા લોકોમાં અકસ્માત થવાનો ભય સતાવી રહ્યો છે થોડા સમય પહેલા ખાડાઓના કારણે અકસ્માત થવાથી હાંડી ગામના યુવાનું મોત થયું અને ખાડામાં પડવાના કારણે અઘારા ગામને યુવાને ભારે નુકસાન થયું હતું પણ કોન્ટ્રાક્ટરની ગુરવેદરકારીના કારણે મોટો અકસ્માત થવાનો ભય લોકોમાં સતાવી રહ્યો છે પણ તંત્રના પેટનું તો પાણી પણ હલતું નથી તેવી લોકમુખે ચર્ચા થતી જોવા મળી રહી છે અને તંત્ર દ્વારા વહેલી તકે ખાડો પૂરવામાં આવે તેવી લોકમાંગ ગોઠવા પામી છે રિપોર્ટર પ્રદીપ કુમાર ટી વડવાય સિંઘ વડદાહોદ